Vadodaraમાં MGVCLના વીસ જુનિયર આસિસ્ટન્ટને પરીક્ષામાં ગેરરીતિ બદલ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ગુજરાત રાજ્યના જુદા જુદા વિદ્યુત વિભાગ માટે વિદ્યુત સહાયકની કરવામાં આવેલી ભરતીની પરીક્ષામાં ગેરરીતિ કરવામાં આવી હતી. પરીક્ષા કૌભાંડનો પર્દાફાશ થયા બાદ MGVCLના વીસ જુનિયર આસિસ્ટન્ટને સસ્પેન્ડ કરવામાં આવતા વીજ કંપની વિવિધ કંપનીના કર્મચારીઓમાં ખળભળાટ મચી ગયો છે. તો સુરત ક્રાઇમ બ્રાન્ચે સમગ્ર તપાસ દરમિયાન પાંચ મહિલા સહિત અગિયાર લોકોની ધરપકડ કરી હતી. હાલમાં આ તમામ અગિયાર લોકો જેલવાસ ભોગવી રહ્યા છે. રૂપિયા સાતથી દસ લાખ લઈ ઓનલાઈન પરીક્ષા પાસ કરાઈ હતી. વડોદરા, સુરત, રાજકોટ, અમદાવાદમાં પરીક્ષા લેવામાં આવી હતી. તો આગામી દિવસોમાં તેમને ચાર્જશીટ પણ આપવામાં આવશે. આ પરીક્ષામાં પરીક્ષા કેન્દ્રના માલિકો, કમ્પ્યુટર લેબના ઇન્ચાર્જ અને તેમના મળતિયા તેમજ એજન્ટોએ એકબીજાના મેળાપીપળામાં આર્થિક લાભ મેળવી પરીક્ષામાં ગેરરીતિ આચરી ઉમેદવારોએ ઓનલાઈન પરીક્ષામાં પાસ થઈ અને ઠગાઈ આચરી હતી. આ ઘટનામાં સુરત પોલીસ દ્વારા MGVCLને એક યાદી મોકલવામાં આવી હતી, જેમાં વીજ કર્મીઓની સંડોવણી હોવાનો ઉલ્લેખ કરાયો હતો. જેથી MGVCLના સત્તાધીશોએ વીસ જુનિયર આસિસ્ટન્ટને સસ્પેન્ડ કરવાનો નિર્ણય કર્યો હતો.